રણમાં આપણે સાંજનો ટાઈમ થઈ ગયો અને આપણા પાટે અને મહેશ ભ્યા હતા, તો એમને રહ્યું ને આપણે જોલો પાટે. બીજા દિવસે ગુડ મોર્નિંગ રહ્યું ને આપણું આગલા પાટે થયું હોય તો ખાની ગામડીયા પોકી ગયા અને આ ખાનાની અંદર રહ્યું ને જોલો આપણે ત્રીજા હારું કાપે હે. રામ ડાયરાને કેમ છો મિત્રો? ફરીથી સ્વાગત છે આપણા એક નવા વ્લોગમાં. તો સવારમાં જ તો આપણે દંતાળો ખેંચવાનું કામ પૂરું કરીને જોલો આપણા સાપરે આવી ગયા છે અને રણમાં આજ તો રહ્યો ને આપણે વાદળ છાયો હે. હવે સહેજ આપણે વાદળ છાયો ઓછો થયો હોય ને એટલે આપણે 5 મોટર ચાલુ કરી નાખી છે. અને જોલો આપણે રહ્યો ને ખાટલો લઈને આવી ગયા છે, જેનાથી આપણે જેમ આપણે વાદળા આવે ને એટલે તરત જ આપણે સોલર લઈને આપણે તડકા સામે કરી નાખવાની અને વાદળા હટે એટલે તરત જ આપણે રહ્યો ને પાવર ઓછો કરી નાખવાનો. અને જોલો તમને ધજા જોઈને જ ખબર પડી જઈ હશે, આપણે દરિયા પીરની ધજા અહીં લગાવેલી છે અને તમને ધજા જોઈને જ ખબર પડી જઈ હશે કે રણમાં અત્યારમાં પવન કેટલો છે. તો કામ તો કંઈ છે નહીં, પણ ચાલો આપણે અહીં બેસીએ અને ખબર રાખીએ કે પાણી આપણે મોટર પાણી મૂકી ના દે. રણમાં આપણે સાંજનો ટાઈમ થઈ ગયો અને આપણા પાટે રહ્યો ને મહેશ ભ્યા હતા, તો એમને રહ્યું ને આપણે જોલો પાટે લઈને આવી ગયા હતા. તો જોલો કેવું મીઠું આપણા પાટામાં?
સારું થઈ ગયું, એક મહિનાનું થઈ ગયું.
આવું એક મહિનાનું આપણે મીઠું થઈ ગયું છે. રાખો જો તમને દેખાડું તો જોલો આવું આપણે કંઈક મીઠું હોય. હાલો હવે એમને આપણે પાટા દેખાડે કેવું આપણે મીઠું થયું હોય. રણમાં આપણે સાંજનો ટાઈમ થઈ ગયો અને જોલો આપણું મશીન ચાલુ કરી નાખ્યું હોય અને જોલો થઈ ગયો આપણો સાંજનો ટાઈમ. હાલો હવે આપણે એક મોટર ચાલુ કરવાની છે, એ કરી નાખીએ આપણે ફટાફટ ચાલુ.
The next day.
બીજા દિવસે ગુડ મોર્નિંગ રહ્યું ને આપણું આગલા પાટે થયું હોય. તો આ રહી આપણી ગામડી. આ ગામડીની અંદર તો આપણે દંતારો ખેંચવાનો હોય. સામે પડ્યો આપણો દંતારો અને જોલો આપણે કેટીએમ લઈને આવી ગયા હતા. સામે પડ્યો આપણું કેટીએમ અને જોલો સવાર સવારમાં તો આપણે આવી ગયા છીએ. હાલો હવે ફટાફટ દંતારો ખેંચવાનું કામ ચાલુ કરી નાખીએ અને પછી આપણે જવાનું મોટર ચાલુ કરવા માટે. તો હાલો ફટાફટ દંતારો ખેંચવાનું કામ કરી નાખીએ ચાલુ. તો ફાઇનલી જોઈ લો આપણે દંતારો ખેંચવાનું કામ ચાલુ કરી નાખ્યું હોય અને એક આંટો આપણે લીધો હોય અને જોલો આ રીતનો આપણે ખેંચવાનો દંતારો, જો કે આપણે આગળ તમને વિડીયો દેખાડ્યો જ છે. તો હવે રહ્યો ને આપણે દંતારો ખેંચવામાં ફૂલ બાકા ચીકે બોલે નાખીએ અને ખાલી ગામડીનો દંતારો ખેંચવાનું કામ પૂરું કરી નાખ્યું અને જોલો દંતારો રહ્યો ને આપણે બહાર મૂકી દીધો હોય. અને જોલો આ રહી આપણી ગામડી. આ ગામડીમાં તો આપણે દંતારો ખેંચવાનો હતો. હાલો ફટાફટ રહ્યો ને તમને આ ગામડીનું મીઠું દેખાતું. ચલો ફાઇનલી ગામડીની અંદર આવી ગયા ને જોલો આ છે આપણે સફેદ ડાયમંડ હે ને, આ ગામડીનું પણ એકદમ જોલો જોરદાર મીઠું હોય. હાલો હવે ફટાફટ જવા દઈએ અને મોટર ચાલુ કરવાનું પણ રહ્યું ને કામ કરી નાખીએ આપણે પૂરું. કેટીએમ લઈને જોઈ લો આપણે હજી ત્રણ કોઈનું પાણી આવે ને ત્યાં આવી ગયા ને આ જોઈ લો એક મોટર થઈને રહ્યું ને આપણે ત્રણ કોઈનું પાણી આવે. તો હાલો હવે ફટાફટ આપણે મોટર ચાલુ કરી નાખી અને જો કે આપણે જે આપણે કોક હોય તો આપણે ચાલુ કરી નાખ્યું હોય આપણે દેશી જુગાડ. મોટર ચાલુ કરીને ફટાફટ જવા દઈએ આપણે સાપ. ફાઇનલી જોઈ લો આપણે 2 કરોડના બંગલા આવી ગયા, એટલે કે આપણે સાપરે અને જો લો સોલરના સાયા રહ્યું ને આપણે કેટીએમ પાર્ક કરી નાખ્યું હોય. મેના રાડ તો આપણે પડી જ છે.
અને અત્યારે મારે ને આપણે ચાર મોટર ચાલુ કરી નાખી છે. બે આગલી મોટર ચાલુ કરી છે અને બે આપણે સાપરા લગતે છે એ મોટર ચાલુ કરી. એક તો આપણે સામે આવેલું પાણી અને એક આપણે સામે આવેલું. અને કેટલો પાવર છે ને એ આપણે જોઈ લે, તરી પાવર થઈ ગયો છે. હજુ આપણે હોક જો થાય ને એટલે આપણે એક બીજી મોટર ચાલુ કરી નાખી. અને આપણે મોટર છે છ છ મોટર આપણે આ સોલર ઉપર રહીને ચાલુ રાખીએ છીએ. અને અત્યારમાં આપણે ચાર મોટર ચાલુ થઈ, બે મોટર ચાલુ કરવાની બાકી રહી છે. હાલો ફટાફટ પાસે મોટર ચાલુ કરી નાખી. મોટર ચાલુ કરવાનું કામ પૂરું કરીને જો આપણે ફરને આવી ગયા અને આ ફરની અંદર એને આપણે એક ખરી તો પગલે દીધેલી જ છે. અને હવે રહીને આના ઉપર આપણે બીજા હારી પગલી દેવાની, જેનેથી રહીને આપણે આ ફરનું રહ્યું ને એકદમ કાઠું તર્યું થઈ જાય અને પછી તો આપણે બને હુયા. જ્યાં હારી પગલી દેવાનું કામ પૂરું કરી નાખ્યું આપણે આ ફરનના ખાનાની અંદર. આને રહ્યું ને આપણે ફરન કહેવાય. અને આની અંદર આપણે હુયા કેવી રીતના બને ને એ આપણે આ યુટ્યુબ ચેનલની અંદર આપણે ફૂલ વ્લોગ અપલોડ કર્યો જ છે, એટલે જેને ન જોયો ને જોતા આવજો. અને હવે જો આપણે સામે આપણે જે ગામડીમાં મીઠાની તરી કાપે અહીંયા જઈને દેખાડું કે કેવી આપણે મીઠાની તરી કાપેલી છે. મીઠાની ગામડી આ પોકી ગયા અને આ ખાનાની અંદર જો આપણે ત્રીજા હારું કાપે છે, બે હારું તો આપણે કાપી નાખી છે. હાલો હવે અંદર ઉતરી રહીને તમને મીઠું દેખાડું, રાખો જુઓ. તો રાખો પહેલાં તો ગામડીની અંદર આપણે ઉતરી જઈએ. તો આ છે જો આપણે આ ગામડીનો કંઈક મીઠું આવું હોય. હજુ તો આપણે બહુ ભૂકો નહીં થયો, આપણે હજુ એક હારું મીઠાની તરી કાપે પછી આપણે થાય કે હજુ તો રહ્યું ને આપણે બે હારે મીઠાનું પોડું કાપવાનું છે અને આપણે ત્રીજા હારું પોડું કાપે છે. આનાથી કર્યું ને આપણે એક હારી હજી કરવું પડશે, પછી આપણે ચાર હારું થશે ને પછી તો આપણે બહુ ભૂકો થશે. તો જો કે આપણે આ રીતનું કંઈક કપાનું છે. હાલો હવે જવા દે ફટાફટ આપણે સાપડે. ચલો તાને જો અત્યારમાં આપણે બપોરનો ટાઈમ થઈ ગયો. મારા કાકા હવે આપણે ઘરે પોડું કાપશે અને પછી આવશે એ આપણે સાપડે. ચલો તાને જવા દઈએ. અને આ રહ્યું જો આપણે મીઠું. સાપરા બાજુ આપણે જતા હતા અને જે પહેલા નંબરમાં મીઠાનું ખાનું ભર્યું હતું ને એ પાટામાં આપણે મીઠું થઈ ગયું હોય, મહિના ઉપરનું આપણે મીઠું થઈ ગયું હોય. તો મીઠું તમને નહીં દેખાડ્યું તો આ તો રહ્યું ને આપણે એ પાટાનું તમને મીઠું દેખાડું. રાખો જો અંદર ઉતરી ગયો. જો પેલા અંદર આપણે ઉતરી ગયા છે. તો રાખો પેલા હાથમાં લઈ લે જુલો, હે ને સફેદ ડાયમંડ થઈ ગયું હોય ને આપણે આ પાટાનું. આ પાટો રહ્યો ને આપણે પહેલાં ભર્યો હતો અને પહેલાં પાટાનું કંઈક આપણે આવું મીઠું થઈ ગયું હોય, મીઠું બની ગયું જ છે. પણ હજુ પણ રહ્યું ને આપણે ગાંગડાવાળું હજુ મોટું થાય મીઠું. અને આ રહ્યું આપણે મીઠું. હાલો હવે જવા દઈએ આપણે સાપરે. અને જોલો સેજ સેજ રે ને વાદરાય થઈ ગયા છે. અને આ રહ્યો આપણો પાટો જે પહેલાં એમાં ભર્યો હતો, મીઠું નાખી દઈએ આપણે આની અંદર. હાલો હવે રણમાં આપણે 7નો ટાઈમ થઈ ગયો અને જોલો આપણે રહીને મશીન ઉપર આપણે મોટર ચાલુ કરી નાખી છે. અને જોલો સનસેટનો ટાઈમ થઈ ગયો અને જોલો આપણે મશીન ઉપર રહીને આપણે મોટર ચાલુ કરી નાખી છે. અને આ પાટામાં રહીને આપણે જોલો પાણીની મોલ લાગતી હતી ને એટલે આપણે એક બીજું ગામડું કરી નાખ્યું છે. તો કેટલા આપણા ગામડા ખબર? આપણે 12 જેવા ગામડા છે. અને આમથી ઠેઠ આપણે પાણી ફરીને આવે અને પછી આપણે આ પાટાની અંદર જાય. અને હવે જ આવે દઈએ આપણે સાપરે. તો અહીંથી આપણે વ્લોગને એન્ડ કરી નાખશું. તો વિડીયોમાં લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ આખા નેક્સ્ટ વિડીયોમાં.